કરજણ નગર તેમજ તાલુકામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે વિશ્વ યોગ દિવસ હોય, યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની એક અમૂલ્ય ભેટ છે. 2015થી દર વર્ષે 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે. 2014માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં 21 જૂન યોગ દિવસની વિધિવત જાહેરાત કરવામાં આવી હતી. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2014માં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં 21 જૂનની તારીખ સૂચવી હતી, કારણ કે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તેનું વિશેષ મહત્વ છે. યોગ દિવસ નિમિત્તે કરજણ નગર તેમજ તાલુકાના વિવિધ જગ્યાઓ ઉપર યોગ શિબિર યોજવામાં આવી હતી. તાલુકા કક્ષાનો કાર્યક્રમ નારેશ્વર રંગ અવધૂત મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. નારેશ્વર ખાતે કરજણ ધારાસભ્ય, સરકારી અધિકારીઓ, પોલીસ જવાનો અને સ્કૂલના વિદ્યાર્થીઓ યોગ શિબિરમાં હાજર રહી યોગાભ્યાસ કર્યો હતો. બીજી તરફ.